કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને કોસ્ટ તેમજ ડુંગળીની ઉપલબ્ધતા સહિત વિગતો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે અંગે અમિત શાહ સાથે મિટિંગ યોજી હતી, જેમાં અમિત શાહે કમિટી ઓફ the ministry બોલાવી ત્રણ લાખ ટન મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. ત્યારે આ મામલે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયા તેમજ અન્ય ખેડૂતોની પ્રતિક્રિયા સામે આવી છે. નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે તેમજ ડુંગળીની નિકાસને મંજૂરી આપવાનું જાહેર કરવામાં આવ્યું છે. જો કે લાંબા સમયથી આ નિર્ણયની માંગ કરતા ખેડૂતો સરકારના આ નિર્ણયથી પણ ખુશ નથી અને નિર્ણયને ચૂંટણીલક્ષી ગણાવી રહ્યા છે. ખેડૂતોનું માનવું છે કે હવે ખેડૂતો તેમની ડુંગળી પાણીના ભાવે વેચી ચૂક્યા હોવાથી આ નિર્ણયનો કોઈ લાભ કિસાનોને મળવાનો નથી. ડુંગળી નિકાસબંધી પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયા તેમજ અન્ય ખેડૂતોની પ્રતિક્રિયા સામે આવી છે. નિકાસબંધી હટાવવાનો નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો નિર્ણય હોવાનું પાલ આંબલિયા દ્વારા જણાવાયું છે. બે મહિના પહેલા મેં કરેલી આગાહી સાચી પડી. મેં કહ્યું હતું કે ખેડૂતોની ડુંગળી વહેંચાઈ જશે ત્યારે નિકાસબંધી હટાવવામાં આવશે. હવે ખેડૂતો પાસે તો ડુંગળી છે નહીં તો ખેડૂતોના હિતમાં કેવી રીતે નિર્ણય કહેવાય?
હવે આ ડુંગળીની આજે એવી પરિસ્થિતિ છે કે ખેડૂતો પાસે કોઈ માલ રહ્યો નથી. ખેડૂતો પાસે જ્યારે માલ હતો ત્યારે ભાવ નહોતા અને ખેડૂતોએ રોડ રસ્તામાં અને ખાડામાં ડુંગળી નાખી દીધી અને પછી વેપારીઓ પાસે જ્યારે અત્યારે ડુંગળી આવી ગઈ તો સરકારે નિકાસ કરી અને ભાવ વધારે થયો. એના હિસાબે વેપારીઓના ખીચા ભરાણા, ખેડૂતોના તો હંમેશા ખાલી જ થયા છે અત્યાર સુધી. તો આ સરકારની કેવી નીતિ છે કે ખેડૂતોને સહાય કરવાના બદલે ગાયઠકના ખાડામાં ઉતારે છે અને વેપારીઓને ઉપર ચડાવે છે. ડુંગળી તૈયાર કરવામાં વીઘે ત્રીસથી પાંત્રીસ હજારનો ખર્ચો થાય છે. દવા, ખાતર, બિયારણ તથા મજૂરીને બધો ટોટલ મારતા.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે આ નિર્ણય આવ્યો આઠ ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ પંદર વીસ દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જો જે ડુંગળી પંદર દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ બે મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે.
આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર વીસ ટકા ખેડૂતોને ફાયદો થશે. એંસી ટકા ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.
Jagmal Suva, S twenty four news, Upleta.